આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. અમારે અખયગઢ મહંત બાપુએ એમ કહ્યું કે સાધુ ચાર ભાગ્ય લઈને આવે, એવું એમણે કહ્યું. આપણે ત્યાં ચારનું સાંખ્ય, ચાર ચાર વસ્તુનું આપણા અધ્યાત્મમાં અથવા તો આપણા ધર્મ જગતમાં બહુ મહત્વ છે. જેમ કે હનુમાનજીની વાત આપણે કરીએ તો હનુમાન ચાલીસામાં આપણે એમ કહીએ કે ચારુ જુગ પ્રતાપ તુમારા. ધર્મ જગતમાં કહીએ તો ચાર પુરુષાર્થ અથવા તો ચાર ફલ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. આદિ અનાદિ આપણી વૈદિક પરંપરાનું દર્શન કરીએ તો આપણા ચાર વેદ. હું ને તમે બધા જ જે અંતઃકરણ લઈને ફરીએ છીએ, જીવતા હોઈએ ત્યાં સુધી, એ અંતઃકરણના ભાગ પણ ચાર જ છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. સતયુગ, ત્રેતા, દ્વાપર, કલી. અને આપણા સૌરાષ્ટ્રમાં સંસારમાં પ્રવેશ કરીએ ત્યારે ફેરાઈ ચાર જ ફરીએ છીએ, એટલે ચારનો આંક બહુ જ મહત્વનો. પણ આ સાધુ સમાજ છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે સાધુ પદ એ ચારમાં વહેંચાયેલું છે. આપણે કહીએ ને કે ભાઈ સંત પદ, ગુરુપદ, સાધુ પદ. જેમ ભાગવતના આદેશ પ્રમાણે ધર્મ પણ ચતુષ્પાદ, ધર્મરૂપી નંદી, ધર્મરૂપી વૃષભ, એના ચાર ચરણ છે, એમ એ પણ ચાર જ છે. એટલે ચારનો ઘણો મહિમા છે. આમ તો ઋતુ 6 છે, પણ આપણે સૌરાષ્ટ્રવાળા ત્રણ જ ઋતુ ગણીએ છીએ અને એ ત્રણેય ઋતુ ચાર ચાર મહિનાની જ છે. 4 મહિનાનો ઉનાળો, 4 મહિનાનો શિયાળો, 4 મહિનાનો ચોમાસું. પણ સાધુ સભા છે એટલે સાધુ પદ ચારમાં વહેંચાયેલું છે, એ ચતુષ્પાદ છે સાધુતા. આ મારું નિવેદન નથી, પણ મહાભારતમાં ભગવાન ભીષ્મ જ્યારે બાણશૈયા પર એની વિદાયની રાહ જુએ છે, ત્યારે ભગવાન કૃષ્ણ પાંડવોને લઈને આ દાદા પાસે જે કંઈ છે એ બધું આપણે કઢાવી લઈએ અને જાય છે. ભગવાન કૃષ્ણની હાજરીમાં ધર્મ યુધિષ્ઠિર ભીષ્મ દાદાને પ્રશ્નો કરે છે. ઘણા પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન આ બાબતમાં ધર્મએ એવો કર્યો, આ મૂળ મહાભારતની વાતો છે, કે દાદા, સત્યનો આટલો બધો મહિમા છે તો આપ મને સત્ય વિશે થોડુંક વધારે સમજાવો. ત્યારે ભીષ્મ દાદાએ પહેલું તો એ જ કહ્યું કે તું ધર્મ પુરુષ છો, તને સત્યની ખબર હોવી જોઈએ. તને ખબર છે પણ કે થોડુંક સત્ય ચૂક્યો એટલે તારો રથ ધરતી ઉપર પહોંચી ગયો, એ સત્યની વાત તું જાણે છે. પણ સત્યના 13 પ્રકાર ત્યાં બતાવ્યા છે. સત્ય 13 જગ્યાએ વહેંચાયેલું છે અને 13 જગ્યાએ વહેંચાયેલું જ્યારે બધું જ તેરે તેર રીતે ભેગું થાય ત્યારે પરમ સત્ય બને છે, એવું મહાભારતની ઉદ્ઘોષણા છે. એ તેરે તેર વિભાગ અત્યારે કહેવાનો અવસર નથી, પણ એનું પહેલું સત્યનું પહેલું પગલું જે કોઈ છે તે ભીષ્મ દાદા કહે સાધુ છે. પહેલો નંબર સાધુ. આપણે 13મું ન હોય, આ 13માંથી 2-3 જીવી બતાવીએ એ 13મું છે. 1, 2 કે 3 આ જો આટલું આપણે નિભાવી શકીએ તો જ. સાહેબ, વિરક્તોમાં બુંદ વંશ નથી હોતો, નાદ વંશ હોય છે. કે એનો ગુરુ દીક્ષા આપે, એના કાનમાં મંત્ર આપે, જે કોઈ એને આખો નાદ વંશ કહેવાય. સંસારીઓમાં આપણે બુંદ વંશ હોય, આખું જગત એ રીતે જઈ ગયું. પણ એક સાધુ જ વિરલ ઘટના છે, એને નાદ વંશ પણ લાગુ પડે અને બુંદ વંશ પણ લાગુ. એ આપણે જે સંસારી સાધુઓ છે આપણી, એટલે આપણે ગુરુ કરવા માટે બીજે ક્યાંય જતા નથી.
આ બીજા સમાજ પણ અહીંયા બેઠો છે, બધાને હું કહું કે અમારે ગુરુ માટે ક્યાંય જવું નથી પડતું. કાં તો અમારા કાકા હોય, કાં તો દાદા હોય, એ જ અમને. હવે અમારા કાકા હોય એ ગુરુ હોય તો અમે એ બુંદ વંશમાં પણ આવ્યા અને એ અમને મંત્ર આપે તો નાદ વંશમાં પણ. આ ડબલ દોરે છે આપણું કામકાજ. બે બાજુથી આપણે મજબૂત થયા છીએ. એમ કહેવાય કે સાધુ નદીનું મૂળ અને સાધુનું કુળ એની કોઈને ખબર ન પડે, પણ આપણે બે વસ્તુ લાગુ પડે, મૂળ પણ લાગુ પડે અને કુળ પણ લાગુ પડે. બીજાને ખાલી કુળ લાગુ પડે, મૂળનું બહુ કંઈ ઠેકાણું ન હોય. પણ એવી જે સાધુ પદ છે એને ભીષ્મ દાદા 13 પ્રકારના સાધુમાં પહેલું સ્થાન આપે છે. અને આપણે એને કેટલું નિભાવી શકીએ ખબર નથી, પણ છતાંય ગૌરવ તો જરૂર લઈ શકીએ, ગૌરવ જરૂર લઈ શકીએ સાધુતા. પછી તો સહિષ્ણુતા, સંવેદના, પરોપકાર, દયા, આવા બધા જ લક્ષણો ત્યાં બતાવ્યા છે. પણ આ તો સાધુ સભામાં બેઠા છીએ એટલે. અને ધર્મરાજને બહુ જ સંતોષ થાય છે. પછી બીજો પ્રશ્ન પૂછે છે કે દાદા, શીલ કોને કહેવાય? અને પછી ભીષ્મ દાદા એક વાત માંડે છે કે બેટા, દૈત્યરાજ પ્રહલાદે ઇન્દ્રને જીતી લીધો, ઇન્દ્ર ઉપર ચડાઈ કરી અને ઇન્દ્ર પરાજિત થયા. હવે ઇન્દ્ર સ્વર્ગનો માલિક પરાજિત થાય એટલે હવે જવું ક્યાં? એટલે દેવરાજ છે, એટલે પોતાના ગુરુ બૃહસ્પતિ પાસે ગયો એટલે બૃહસ્પતિને એમ કીધું કે મારું રાજ્ય જતું રહ્યું, દૈત્યપુત્ર હિરણ્યકશિપુના પુત્ર પ્રહલાદના ભજન લીધે મારું આ પદ ગયું, હું પાછું કેમ મેળવી શકું? ત્યારે બૃહસ્પતિએ કીધું કે ભાઈ, તું મારી પાસે આવ્યો એ બરાબર છે, પણ જેણે તારું રાજ લઈ લીધું એનો ગુરુ શુક્રાચાર્ય છે, હું નથી. હું દેવનો ગુરુ છું, દૈત્યોનો ગુરુ તો શુક્રાચાર્ય. એટલે તારે તારું રાજ પાછું મેળવવું હોય તો માર્ગદર્શન લેવા માટે તારે શુક્રાચાર્ય પાસે જવું પડે. એ શુક્રાચાર્ય પાસે જાય અને શુક્રાચાર્યે દેવરાજને એમ કહ્યું.